rajkot શહેરમાં દિવસે ને દિવસે લુખ્ખા તત્વોનો ત્રાસ વધી રહ્યો છે, ત્યારે વધુ એક વખત કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઉઠાવતી ઘટના સામે આવી. શહેરના ભગવતીપરા વિસ્તારમાં આવેલ કોપર ગ્રીન નજીક એક વકીલ પુત્રએ મહિલાની છેડતી કરી અને બાદમાં ઉગ્ર બોલાચાલી થતા છરી વડે હુમલો કર્યો હતો. હુમલામાં મહિલા સહિત બે વ્યક્તિઓ ઘાયલ થયા હોવાનું સામે આવ્યું. સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ પણ હવે સોશિયલ મીડિયા પર વાયરલ થયા.
હા, અમે કોઈ હાથ અડાડ્યો નથી કઈ પેલા.
હા, કેમેરા થોડીક હાઈ ક્વોલિટી નાખવા પડે આપણે. હા.
મને માર્યો એટલે મારા ઝૂમ આઉટ. અહીંયા છરી મને મારી દીધી.
હા, તમે મારે.
બાપાએ છરી પકડી રાખી છે. છરી મૂકતો નહોતો એ. બાપાએ આંગળીમાં પકડી એટલે મેં પકડ્યો ને.
આ પરેશભાઈ આવ્યા તો ખરા.
હમ.
આવી ગયા.
હા, કોણ લોહી વાળો?
એ ખાંચામાં આવે.
એના તમારા ઘરના હતા.
મારા મમ્મી હતા.
એવું હતું.
લોહી મને મેં છરી મારી ને એટલે.
ના, એ આટલો આટલું આવી જાય.
રાખજો, જોજો.
ખાંચાનું ઝૂમ કરે પાછળ આવે. બારે લેતા આવો. તો માણસો જાજુ.
હા, જો આવ્યા આવીને.
તો મારે ને બાપા પણ બેન મારી તો કરવું જ ખરે ને સાહેબ.
અરે ના, આપણે વાત થઈ જો.
હા, ચાલુ આવ્યા છો, કેમેરા જોઈ છે ને, હમણાં આવે.
તો હું
હા.
રેવા દે. તો મારે તો આટલો
ના ના ના, એ લોકો અહીંયા જ છે. અમે કેમેરા દવાખાને આવ્યા ને એ લોકો કેમેરામાં રેકોર્ડિંગ જોવે છે.
આપણે મેં તો સમજી જા ને.
હા.
તો ખોટું કારણ.